માતાજી મિત્રો, આજની અમારી ચેનલ Gujarati ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે અને અમારી આ ચેલેન્જનો પહેલો વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે. તેમજ આ બધા અમારા મેમ્બરો છે. આ ટોટલ અમારા આઠ સભ્યો છે અને ચાલો એમનો હું તમને પરિચય આપું. આ છે રમેશજી, આ છે નિકેશજી, આ છે કલ્પેશજી, આ છે રાહુલજી અને આ છે સાહિલજી. આ બધા જ મારા કાકાઓ છે. ખાલી આ રાહુલ મારો હગો ભાઈ અને આ મારા હગા કાકા.
જય માતાજી મિત્રો, અમે અમારા મેદાન તરફ જઈ રહ્યા જ્યાં ચેલેન્જ વિડીયો બનાવવાનો છે. તો ચલો તમને અમારું ચેલેન્જ વિડીયોનું બેકગ્રાઉન્ડ આખું બતાવી દઈએ. અમારા બધા કુટુંબ ભાઈઓ જઈ રહ્યા છે ત્યાં. અમારે રાજેશજી પણ આવી રહ્યા છે, જે હમણાં વિડીયોમાં જે પરિચય આલતા હતા ઇન્ટ્રો. અમારે કલ્પિતજી પણ છે, અમારે સાહિલજી છે, અમારે દિનેશભાઈ છે, પછી અમારા રાહુલભાઈ છે, રમેશભાઈ છે અને મારું નામ નિકેશ છે. અમે અમારા હવે જ્યાં ચેલેન્જ વિડીયો બનાવવાનો છે ત્યાં જઈ રહ્યા છીએ. તો અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરજો ભાઈઓ. અમારી ચેનલ કેળા કેળા ખાવાની ચેલેન્જ. તો બધા ભાઈઓ હવે બેકગ્રાઉન્ડ પર પહોંચી ગયા છીએ. અમારી ચેલેન્જનું નામ છે કેળા ખાવાની ચેલેન્જ વિડીયો. બધી તૈયારી થઈ ગઈ છે, તો તૈયારી તમને બતાવી દઉં. આ અમારી ચેલેન્જ બધું કેળાની ચેલેન્જ છે, એના માટે બધી તૈયારી થઈ ગઈ છે. અમારા બધા મિત્રો છે, ભાઈઓ.
બંધ કરી.
જય માતાજી. માતાજી મિત્રો, આજની ચેલેન્જનું નામ છે કેળા ખાવાની ચેલેન્જ. આજના કુલ ચાર રાઉન્ડ પાડ્યા છે અમારા. એમાંથી બે મેમ્બરો, પહેલા નામ છે દિનેશભાઈ નામ છે અને રાહુલભાઈ નામ છે. અને આ ચેલેન્જ એવી વિડીયો છે કે આપણે કેળા ઓયથી જવાનું ને એક મિનિટમાં કેળું ખાવાનું ને કેળું જે પેલું ખાઈને આવશે ને એ ફાઇનલ સેમિફાઇનલમાં આવશે અને પછી એના પછી એક બીજા બીજા રાઉન્ડમાં આવશે. એમ ચાર રાઉન્ડ પડશે. એમાંથી વળી પછી એ બે રાઉન્ડમાં જે બે ફાઇનલમાં વધશે એમાંથી જે જીતશે એ સેમિફાઇનલમાં આવી જાય. તો આજની ફાઇનલ તો જે જે જીતશે એ સેમિફાઇનલ, પછી જે બે જણા વધશે એમાંથી ફાઇનલ પડશે અને એને સો રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો ચેલેન્જ જે ચાલુ કરીએ છીએ. એમાં કેળું ખાવાનું, બરાબર?
તો સમૂહ
હા, એ તો બધું તો ખબર પડી જાય.
બરોબર. ટાઈમર ચાલુ.
જલ્દી જલ્દી, કમાન કમાન.
Come on, come on, come on, come on, come on, come on, come on.
પંદર સેકન્ડ.
Dinesh, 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 Dinesh,
કેટલા સેકન્ડ છે?
પંદર ઓગણીસ સેકન્ડ.
Rahul, Rahul, Dinesh, Dinesh, Rahul, Dinesh, Dinesh, Rahul. આજમાં એવું
ત્રીસ સેકન્ડ.
ત્રીસ સેકન્ડ થઈ જાય રાહુલભાઈ, દિનેશભાઈ.
લાગે છે કે અમારે એક મિનિટનો ટાઈમ છે, સેકન્ડ પતી જવા આવ્યા છે, તો જે કોઈ જીતશે.
પોત્રીસ સેકન્ડ.
Fresh off song.
ચલો ભાઈ, આજનો બીજો હવે રાઉન્ડ ચાલુ થઈ ગયો છે આ આ ચેલેન્જ નો. તો તેમાં બે મેમ્બરો છે અમારા, એક સાહિલ સાહિલજી છે ને એક રમેશજી છે. તો તેમને હવે ચેલેન્જ તરફ જઈ નાખવાનું અને ટાઈમ હવે ચાલુ કરો. તો સ્ટાર્ટ.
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 ચલો, બે ત્રણ સેકન્ડ તો થઈ ગઈ.
રમેશ, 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 સાહિલ, સાહિલ, રમેશ, સાહિલ, રમેશ, રમેશ, સાહિલ, સાહિલ.
રમેશ, રમેશ, સાત સેકન્ડ. રમેશ, સાહિલ, સાહિલ, સાહિલ. દસ સેકન્ડ. રમેશ, રમેશ,
સેકન્ડ ચાલુ, સેકન્ડ બોલતા રહો ભાઈ.
સેકન્ડ કેટલા?
રમેશ, સાહિલ, સાહિલ, સાહિલ,
સાહિલ, અઢાર સેકન્ડ.
અઢાર સેકન્ડ થયા છે ભાઈઓ.
રમેશ, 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 રમેશ,
કઈ દા, કઈ દા.
રમેશ, રમેશ, રમેશ.
ત્રેવીસ સેકન્ડ.
રમેશ. સાહિલભાઈ જીતી
પચીસ સેકન્ડ.
સાહિલભાઈ જીતી ગયા છે, તેમના માટે જોરદાર તાળીઓ.
ગયા છે, સાહિલજી જીતી ગયા છે, તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ.
પચીસ સેકન્ડ.
આ બીજા રાઉન્ડમાં સાહિલભાઈ પચીસ સેકન્ડમાં જીત્યા છે, તમારે ખૂબ ખૂબ તાળીઓ. અને અમારે આ આનું નામ કલ્પિતજી છે અને આ રાજુજી છે અમારે. તો આ ત્રીજા રાઉન્ડમાં મારા ભાઈઓ બે ચેલેન્જમાં ભાગ લે છે, તો તેમને પચાસ એક
પચીસ સેકન્ડમાં
ટાઈમ સ્ટાર્ટ કર,
મિનિટનો સમય છે ને ભાઈ એ કેટલા સેકન્ડમાં
અંદર જીતે એવી આશા રાખ.
બધા ટાઈમ પર
જીતે છે તે તેમના ઉપર ડિપેન્ડ કરે. રાજેશ, રાજેશ,
કેટલો સેકન્ડ છે? સેકન્ડ ચૌદ. ચૌદ સેકન્ડમાં જીતી ગયા.
કલ્પેશભાઈ ચૌદ સેકન્ડમાં જીતી ગયા છે, તો તેમને ખૂબ ખૂબ ધન્યવાદ. તો આપણે કલ્પેશભાઈ કેળું ખાઈ લે છે, કશો વાંધો નથી, એ તેમના નસીબનું છે.
તો જે જીતે એના બદલ પંદર સેકન્ડમાં જીતી ગયા, બરોબર?
તો જીત્યા બદલ ખૂબ ખૂબ આભાર. કેટલા કેટલા સેકન્ડમાં જીત્યા છે ભાઈ?
પંદર સેકન્ડ, પંદર સેકન્ડ.
પંદર સેકન્ડનો ખૂબ ખૂબ ધન્યવાદ તેમનો. તો આપણે હવે ચોથો રાઉન્ડ ચાલુ કરીએ છીએ. એક હું પોતે જ છું અને અમારે મારું નામ નિકેશ છે અને બીજો અમારે મેહુલભાઈ છે.
એક આર્યો મેહુલ.
તો અમારા બે જણા વચ્ચે
ચાલુ કર.
મિત્રો, આપણે હમણે ત્રણ રાઉન્ડ પૂરા કર્યા. એ ત્રણ રાઉન્ડમાં કલ્પેશજી આપણે પંદર રાઉન્ડ પંદર સેકન્ડથી જીતી ગયા છે, તેથી તેમના માટે ખૂબ ખૂબ તાળીઓ. અને હવે આપણે છેલ્લો રાઉન્ડ છે, ચોથો રાઉન્ડ.
તો હવે ચોથો રાઉન્ડ.
અને આ ચોથા રાઉન્ડમાં આમાં આપણે નિકેશજી ઉભા રહ્યા છે, તેમજ આ મેહુલજી ઉભા રહ્યા છે અને આ એમનો છેલ્લો રાઉન્ડ છે.
આ સેકન્ડ થઈ ગયા, બરોબર? મેહુલ, મેહુલ.
છે. તેમાં પ્રથમ રાઉન્ડ રાહુલ ગયા હતા અને તીસરા રાઉન્ડમાં કલ્પિત ગયા હતા. તો આપણે તેને સેમીફાઇનલ રાખવામાં આવી છે. તો હજુ અનાચર પણ એક બીજા રાઉન્ડ ને ચોથા રાઉન્ડની સેમીફાઇનલ થશે. તો તેમાં જે નંબર પડશે ને એ ફાઇનલમાં આવશે. તો આપણે આ કલ્પિતજી ને રાહુલજી રેસ ચાલુ કરે છે. તો ટાઈમ ચાલુ કરજો.
ચલો,
રાહુલ રાહુલ
એક સેકન્ડ મિનિટ, એક સેકન્ડ મિનિટ, એક સેકન્ડ મિનિટ.
રાહુલ દસ સેકન્ડમાં જીતી ગયા છે.
રાહુલજી સેમીફાઇનલમાં રાહુલજી જીતી ગયા છે. રાહુલજી અહીંયા આવો. આ રાહુલજી પહેલી સેમીફાઇનલમાં જીતી ગયા છે. તેમને સેકન્ડ કેટલા થયા?
દસ દસ
એમને દસ
દસ
સેકન્ડ, દસ સેકન્ડ.
સેકન્ડ થયા.
સેકન્ડ.
અને આ બીજી સેમીફાઇનલ છે. બીજી સેમીફાઇનલમાં ચોથા ને રાહુલજી હોમો જાય તો આવી જાઓ.
બરોબર. સ્ટાર્ટ.
ના, એ લીધું બોલતો લીધું ના.
નિકેશ, નિકેશ, નિકેશ,
નિકેશ, નિકેશ, નિકેશ, નિકેશ, નિકેશ,
નિકેશજી ચોવીસ સેકન્ડમાં જીતી ગયા છે. ચોવીસ સેકન્ડમાં જીતી ગયા, બરોબર.
ફાઇનલમાં પહોંચી ગયા નીકે.
શાબાશ છે નિકેશજી અમાર તરફ.
ગયા છે અને આ બે કાકો ભત્રીજો છે. તો ચાલો હવે એમને પૂછી લો, તમે કોના વાળા રહો એ તમે કમેન્ટ કરજો કે તમને નિકિતજી પર વધારે ભરોસો ભરોસો છે કે રાહુલજી પર. અને તેમના વચ્ચે હવે ફાઇનલ જવા થઈ રહી છે, એટલે તમે તમારું ધ્યાન કેળા ઉપર જ રાખજો.
તમારું રિએક્શન કેવું છે મિત્રો?
મારું Reaction છે કે રાહુલ
All the best.
અમારે રાહુલ જીતશે.
જીતી જાય.
રાહુલ જીતશે. બધાનું ભાઈઓ લોકો એવું છે કે રાહુલભાઈ
રાહુલજી આપણા કેવું
લાગે છે રાહુલ જીતી જાય.
જીતશે.
કેમેરામેન આપણા કેવું તો રાહુલ જીતશે, કારણ કે એ આપણે
આપણે તો જીતવાનું જ છે, ફાઇનલમાં જીતવાનું જ છે. આપણે તો
રાહુલ, અરે वो
મને લાગે છે રાહુલ
હગો ભાઈ થાય છે.
भी डर रहे કે
સો રૂપિયા લેવાના જ છે ને તેની પકોડી પણ ખાવાની છે મારે.
દસ સેકન્ડમાં જીતી ગયા રાહુલ.
તમારે જીતવાનો છે રાહુલજી?
હા હા, સો ટકા
આપણે સો ટકા જીતવાનો.
રાહુલ
સ્ટાર્ટ કર દો.
જીતવાનું જ છે, ફાઇનલમાં જીતવાનું જ છે.
દસ સેકન્ડમાં જીતી ગયા.
તો ચલો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ઠીક બસ
Rahul
Rahul,
Rahul, Rahul, Rahul,
Rahul Rahul
Nikesh,
Rahul,
Rahul
Nikesh,
Rahul, Rahul,
Rahul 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 Rahul
Rahul,
Rahul,
Rahul Rahul
ચૌદ second,
Rahul.
Rahul
અતાજી આવી રહ્યા છે.
રાહુલ, Rahul,
Rahul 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 Rahul
Rahul, વીસ સેકન્ડ,
Rahul કોંગ્રેસ,
Rahul Rahul
ચોવીસ સેકન્ડ,
Rahul Rahul.
Rahul કમાય
અઠ્યાવીસ સેકન્ડ,
તો મિત્રો તમે જોઈ શકો છો કે હજી આ બંને કોઈ કેળું ખાધું નહીં.
પેલો તો આ તો દેખો,
બત્રીસ સેકન્ડ.
હા હા, નિકેશજી જીતી ગયા,
निकेश जी इधर पे लेके गए थे
જીતી ગયા.
નિકેશજી જીતી ગયા.
और सभी को भरोसा राहुल पर था और निकेश जी जीत गए इधर पे।
તો આપણે તો આપણે
હા,
આપણે હવે એમને સો રૂપિયા ઇનામ આપી
નિકેશજી જીતી ગયા છે.
અમારો બધો અમાર ધારેલો માથે પડ્યો.
દઈએ, બરોબર? આપણે સો રૂપિયા ઇનામ આપી દઈએ. સો રૂપિયા ઇનામ આપી દો આપણે.
તો મિત્રો આપણે નિકેશજી ફાઇનલ જીતી ગયા છે અને આપણે
મેં રાહુલ ને ધારેલો પણ
પકડો,
જેમ કીધું હતું તે મુજબ આપણે નિકેશજીને સો રૂપિયા આપવાના છે.
રાહુલ માં કોઈ ના
તો નિકેશજીને આપણે તેમનું
સો રૂપિયા આપી દો.
પેલો મને કેળું ખાઈ જાય તો અમારી ચેલેન્જ જીતવાનું ઇનામ છે.
ઇનામ આપી દઈએ. હા, નિકેશજી કેળો ખાઈ દે તારે એમને ઇનામ આપવામાં આવશે.
ખૂબ ખૂબ તાલી તાલી તાલી.
તમે સો રૂપિયા લઈ લો, હેડો. જીતી ગયા, સો રૂપિયા લઈ લો.
હા, નિકેશજી જીતી ગયા.
તાર બાર રહેશે
સો રૂપિયા આપી દો, સો રૂપિયા
અમને ખૂબ હરખ છે.
તું બાર રહે,
હા,
અમારી ચેનલને સબસ્ક્રાઈબ
સો રૂપિયા આપી દો.
ઉભર હાલ ઉભર.
કરજો.
તો નિખિલજીને આ સો રૂપિયા ઇનામ, તાળીઓથી ગડગડાટ.
તો તો આજના ચેલેન્જ વિડિયો જ્યાં પૂરો થાય છે અને આપણે આવતીકાલે નવો વિડિયો ચાલુ કરવાનો છે. તો જેની
જય માતાજી.
જય માતાજી. તેમજ અમારે
તો જેના ના તો જેના માટે આપણે અને આ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય માતાજી.
અને કમેન્ટ કરજો. જય માતાજી.
તમારા સપોર્ટની જરૂર છે.
અને તમારી સપોર્ટની જરૂર છે. જય માતાજી.
કટ કરી.